જાસૂદી એવી કરવાની છે કે કોઈને ખબર ન પડવી જોઈએ અને હડો એમણામ પકડવાનો.
બસ સાહેબ, લુગડા દેખીને ખબર પડી જ જાય. હું ઘણ કરો તમે?
હવે તો લુગડા કાઢીને આવવા તો કોઈ નો ઓળખે કે આપણે પોલીસ વાળા છે.
હે, તો કાઢીને જ આવવાના હતા સાહેબ.
હા, કાઢી ન ભાઈ.
હે.
હા, જાસૂદી હરખી કરવાની. આમ બાઈસ ઓલે આપણે આ કૂતરા રહ્યા એ કેવા આમ સુગંધ ઉપર કહી દે હે એના કોડે.
હમ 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 હાલો.
હાલો,
ખિસ્સામાં ખાલી 40 રૂપિયા છે. ટપુડો દારૂ દીશે કે નહીં? ઓલાય લેવો છે કે ભાઈ બાકી છે બીજા દે ને, કદાચ દઈ દે ને તો આજનું થઈ જાય. તલબ બહુ ગઈ.
શું જોવો સાહેબ? આ ચડવું હે?
સડવું નથી, આયા બાઈસ લઉં છું.
અહીંયા જ બાઈસ ન આવે. હું તમે કાણ કરો સાહેબ ખોટે ખોટા.
અહીંયા વ્યવસ્થા હોય બાઈસ એ આવે તો
હે હું કેટલા કેસ પકડ્યા સાહેબ આમ તમે? ઊંઘી ઊંઘીને કેટલા પકડ્યા એમ કયો?
પેલી બાજુ એમ કે છે કે હાથમાં નથી આવ્યો, પણ આ શું છે ખબર છે?
હા હા
જો બાઈસ આવી જાય તો એ ઘર પકડી જાય કે ન પકડી જાય?
હા, પકડાય જ જાય, પણ પકડ્યું એ કઈ
એ કઈ પકડ્યું નથી.
એ જ વાંધો.
હાલો બધા રે, આ અહીંયા ગાવું ખાતે.
બોલી
કોઈ નથી લે શેરીમાં. હાલ ફટાફટ ટપુડા ને હાલ્યો જા. એક ડોહી આવે છે પલાવતી.
સાહેબ, તમે જોયું અહીંયા?
હા, શું
તો એક ગયો ખસકોલામાં. હાલો ચેક કરવા જાવ, દારૂડિયો હોય તો.
તારું ડોહું એમ કોઈના ઘરમાં ન ગીરી જવાય.
હા,
એવું લાગે ને તો સાનો માનો ઊભો રહે.
અહીંયા કેમ
હમણે અહીંયા બારો આવે ને એટલે પૂછ્યું, બારો તો આવવાનો જ છે, હું લેવા ગયો તો.
વાત થાય છે હવે સાહેબ?
આમ જ જાસૂદી કરવાની, આ આવી રીતે તૈયારી કે.
હે ઓહો
આ મારા દીકરાનો આજ ગરાગ કોઈ નહીં આવે. હજે તો કોઈ ગરાગ આવ્યું નથી. બપોર સડી ગયા ઠેઠ.
કાંટા ગીરી ગઈ.
કયું આવ્યો એની મને?
હે લાવો તે બુંજો જો.
એટલે સાડીઓ છે આ તો. હે, પેલા પૈસા લાય.
પૈસા જાજા હે નહીં.
તો જાજુ ગુંજ્યું નથી તમ તારે. શું
40 રૂપિયા હે.
40 રૂપિયા જ છે,
હા, બીજા બાકી.
બાકી નહીં હાલે ભાઈ. હાલ વેતો થા,
પણ બાકી રાખો ને.
લાય હોય તો. હવે તું મારો રોજાનો ગરાગ છો ને એટલે દઉં છું બાકી તને. હાલે પછી આઈ નો પીતો આમ આગો થઈને પીજે.
હા, આ એક ઠપકા લેવા વાંચો.
ના, મારા દીકરા બાકી એમ નહીં જાય. બોલો, આઈના હાટું ધંધો કરતા હશે ને આપણે.
સાહેબ, હું શું કહું?
હા,
હાલો અંદર ચેક કરવા જવું જોઈએ. આ નહીં આવે બારો
મારી દીકરી વાર તો ઘણી લાગી.
તો.
એ તારી મને
દારૂ પોટલિયું નાખે છે.
ઘા
હવે ઘા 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 કરી દીધી, હવે તમે પકડી ન શકો કઈ.
વાહ.
ક્યાંથી લાવ્યો?
હા, ઊભા, મને જવા દો તો કહું.
લાવ્યો ક્યાંથી? ક્યાંથી?
આ ડોહા પાસેથી.
તમારા જલ્દી હાલો.
હે ગોમર.
બોલો, આજ તો કોરે કોરો દારૂ પીધો છે ને કોઈનો ઓર્ડર આવતો નથી. મને કંટાળો સડે છે. હવે લાઈન હું એક ઠપ કરી જાઉં, પણ ઠપ કરે નહીં. 50 રૂપિયાનું એક છે. હમણાં કોક આવશે રઢું.
એ તારી જાતના.
કા સાહેબ, તમે શું લેવા આવ્યા?
લે, પાછો દેખી ગયો એટલે ભાગવાની કોશિશ કરી.
<laughs>
એ ભાગવાની કોશિશ નથી કરતા, તમને પાણી ભરીને પાતો હતો.
પાણી?
હા.
દારૂ ક્યાં ગયો બોલ?
એ દારૂ નથી, પાણી પાઈ દો. હાલો તમને, હાલો.
હે એ ક્યાં જાત?
જમાદાર પકડો ને ભાગી જાય છે.
એ પણ શરબત પીવું તો શરબત બનાવી દો, હાલો.
શરબત નહીં.
એ કાંઈ નથી પીવું.
આ દારૂ બારૂ ક્યાં તું વેસે?
એ સાહેબ, આવા માણસ તમે આવું કહેતા તમને શરમ નથી આવતી? હું થોડો દારૂ વેચું છે.
હે?
હા.
એટલે ઓલે છોકરાએ કીધું તું જ વેચે.
હાસુ બોલ, એમ નહીં માને.
એ સાહેબ, પણ નથી છે દારૂ વેચતો હું. ઓય બાપા રે, ઓય બાપા રે.
હાસુ?
એ સાહેબ, નથી વેચતો, તમે જોઈ લો છે દારૂ હોય તો.
હાસુ બોલ, બોલ હાસુ.
એ સાહેબ, નથી વેચતો પણ હું
જો સાહેબ.
ચેક કરો જમાદાર.
દારૂ.
હું અહીંયા
એ પણ એ સંડાસ જવાનું બાથરૂમ છે સાહેબ.
અત્યારે કાંઈ ભરોસો નહીં, બાથરૂમ માંથી નહીં નીકળે ને બાથરૂમ ના કુવામાંથી નહીં નીકળે.
ઓય બાપા રે, ઓય બાપા રે.
હે?
ઓ
મારો દીકરો જમાદાર શેક નહીં.
હા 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 હા, જોવો સાહેબ.
હા, આ શું છે?
એ સાહેબ, મારો નથી, એ કોક બીજાનું છે.
તો કોનો છે? બીજાનું છે.
મારા નથી સાહેબ, મારા નથી.
હાસુ બોલ,
ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય.
હાસુ બોલ, તારો છે દારૂ?
એ હા સાહેબ, મારો હે.
તો ખોટું કા બોલ્યો?
એ સાહેબ, તમે પકડી નો દાવ એટલે.
કેદુનો વેસે સા?
એ સાહેબ, 2 દિવસ થયા ચાલુ કર્યું એનું.
ઉભો થા, ઉભો થા. બે દી માં તે આ બધું આમ જ બનાવ્યું કે નહીં? હાસુ બોલ.
ના સાહેબ, ના સાહેબ.
હે? આમ નહીં હાસુ માને.
ઓય બાપા રે, ઓય બાપા. એ સાહેબ, 2 મહિના થઈ ગયા, 2 મહિના થઈ ગયા, હવે ના મારતા.
હવે હવે હાસુ બોલો.
હજી ખોટું બોલે, શું હાસુ?
હે?
આ 2 મહિનામાં કઈ નો ધાબા વાળા મકાન થઈ જાય. ઉભો થા. 15 વર્ષથી વેસે?
ના, 15 વર્ષ સાહેબ, એટલા બધા નહીં, 1.5 વર્ષથી.
તો કેટલા વર્ષથી? દોઢ વરામ બની જાય, દોઢ વરામ બની જાય.
હે, બની જાય.
હવે હાસુ બોલ્યો.
હવે સાહેબ, હાસે હાસુ કહી દીધું બધું સાહેબ, જાઓ જાઓ. ઓય બાપા રે.
હાલ તો તમારે લઈ લ્યો, મુદ્દા માલ સહિત લઈ લ્યો.
શા સાહેબ લઈ જાઓ મને?
એ હમણાં તને સાપામાં ને બધીએ સાપું જો તું.
હે?
હા, હાલ થા હાલતી નો.
હા.